Porbandar airport કે જેને પોરબંદર નગરપાલિકાએ આપી છે નોટિસ. નોટિસ છે વેરો ભરવાની. પોરબંદર એરપોર્ટે 3 વર્ષથી પાલિકાને વેરો ચૂકવ્યો જ નથી. 3 વર્ષનો કુલ વેરો છે 3,69,53,417 રૂપિયા. પોરબંદર એરપોર્ટ પર દર મહિને 80થી 90 લાખનો મેન્ટેનન્સ ખર્ચ આવે છે. જોકે 3 કરોડ 69 લાખનો વેરો ભરવામાં પોરબંદર એરપોર્ટ ઓથોરિટીને ફાંફા પડી રહ્યા છે. નોટિસ મળતા જ પોરબંદર એરપોર્ટના ડાયરેક્ટરે પાલિકાના અધિકારીઓ સાથે મુલાકાત કરી છે. પોરબંદર એરપોર્ટ પર કોઈ પેસેન્જર ફ્લાઇટ નથી આવતી. કોસ્ટગાર્ડના વિમાન કે અન્ય પ્રાઇવેટ વિમાન આવતા હોય છે.
हाँ, टैक्स बाकी नहीं, अभी उन्होंने जस्ट हमें बिल दिया है कि पोरबंदर एयरपोर्ट पहले धर्मपुर पंचायत में आता था, अभी वो नगर पालिका के अंडर में आ गया है। तो जो उनका प्रॉपर्टी टैक्स की रेट्स वगैरह है वो हम टैली कर रहे हैं और उन्होंने जिस तरह से बिल बनाया है, वो कितनी लैंड पे बनाया है, वो हमें क्रॉस चेक करना पड़ेगा। और उनका हमारे पास बिल है 2022-23, 23-24 और 24-25 का बिल भी हमें एडवांस में मिल गया है। अप्रोक्सीमेट अमाउंट 3 करोड़ के आसपास है और 3 बिल मतलब 3 फाइनेंशियल ईयर्स 22-23, 23-24, 24-25 का।
પોરબંદર છાયા નગરપાલિકા અસ્તિત્વમાં આવી ત્યારબાદ ધરમપુર ગ્રામ પંચાયત ભેળવવામાં આવેલ હતી. જે બાદ અમારે જે એસેસમેન્ટની કામગીરી ધરમપુરમાં કરવામાં આવેલી હતી અને તેમાં એરપોર્ટનું એસેસમેન્ટ કરવામાં આવેલું હતું. છેલ્લા 3 વર્ષનો એરપોર્ટનો વેરો હાલમાં બાકી છે. 3 કરોડથી વધુનો વેરો છે જે હાલમાં બાકી.